પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં દૂધ મંડળીઓમાં પ્રથમ નંબર મેળવનાર વાડીયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ ચાલુ વર્ષમાં 14.16% જેટલું દૂધ ઉત્પાદકોને બોનસ આપી વધુ દૂધ ભરનાર દૂધ ઉત્પાદકોને પંખાની ભેટ આપવામાં આવી. જાંબુઘોડા તાલુકામાં સૌથી વધુ બોનસ આપનારી વાડીયા દૂધ ઉત્પાદક મંડળી ચાલુ વર્ષમાં 61,93,000 રૂપિયાનું બોનસ વિતરણ કરતા દૂધ ઉત્પાદકોમાં ખુશીની લહેર પ્રસરી છે. વાડીયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની યોજાયેલ 35મી વાર્ષિક સાધારણ સભા મળી હતી અને આ સાધારણ સભામાં દૂધ ઉત્પાદકોને બોનસ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષ દરમિયાન દૂધ ભરતા સભાસદોમાં સૌથી વધુ દૂધ ભરતા 1થી 10 નંબર પ્રાપ્ત કરનાર સભાસદોમાં મગનભાઈ બારિયા 68,149 રૂપિયાનું બોનસ મેળવ્યું છે, તો સંજયભાઈ બારિયા 80,107 રૂપિયા, સુંદરભાઈ બારિયા 68,178, જ્યારે પરસોત્તમભાઈ બારિયાએ 68,092 રૂપિયાનું બોનસ મેળવ્યું છે. તો પાંચમા ક્રમે દિનેશભાઈ બારિયા 62,378 રૂપિયા, વિક્રમભાઈ બારિયા 58,922 રૂપિયાનું બોનસ મેળવ્યું છે. જ્યારે સાતમા ક્રમે કિરણભાઈ 58,734 રૂપિયા, તો વસંતભાઈ બારિયા 57,539 રૂપિયા, અમરતભાઈ બારિયા 53,705 રૂપિયા અને વિજયભાઈ બારિયાએ 49,750 રૂપિયાનું બોનસ મેળવ્યું છે. અને 1થી 10 નંબરમાં દૂધ ભરનારા સભાસદોને પંખાનું વિતરણ કરવામાં આવ્યું છે. બારિયા કરમસિંહભાઈ રાયસિંહભાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલ સાધારણ સભામાં વાડીયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદો, કમિટી સભ્યો સહિત પ્રમુખ સંજયભાઈ બારિયા, મંત્રી પરસોત્તમ બારિયા, ડેરીના તમામ સભાસદો ઉપસ્થિત રહી પારદર્શક વહીવટની વિગતે ચર્ચા કરવામાં આવી હતી.